નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઢાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ગર્લફ્રેન્ડની ઉપયોગિતા પૂરી થાય ત્યારે બોયફ્રેન્ડ કેવી હાલત કરે છે તે જુઓ. થાણામાં ગર્લફ્રેન્ડને ગાડીથી કચડી નાખવાનો નબીરા ઉપર આરોપ. પોલીસે એસઆઈટી બનાવી તપાસ શરૂ કરી, ત્રણની ધરપકડ. મહારાષ્ટ્રના પ્રખ્યાત પ્રિયાસિંહ કેસમાં ત્રણેય આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ ડીસીપીની આગેવાની હેઠળની એસઆઈટી ટીમે ત્રણેયની ધરપકડ કરી છે. ધરપકડ કરાયેલા આરોપીઓમાં અશ્વજીત ગાયકવાડ, રોમિલ અને તેના એક સહયોગીનો પણ સમાવેશ થાય છે. પોલીસના જણાવ્યા અનુસાર આ ઘટના અગિયાર ડિસેમ્બરે સવારે ચાર ત્રીસ વાગ્યે ઘોડબંદર રોડ પરની એક હોટેલ પાસે બની હતી. એ સમયે છવ્વીસ વર્ષની યુવતી અને અશ્વજોત ગાયકવાડ વચ્ચે બોલાચાલી થઈ હતી. બાદમાં યુવતીએ તેની કારમાંથી તેનો સામાન લઈને જવાનું શરૂ કર્યું ત્યારે એ કાર તેના પર ચલાવવાની કોશિશ કરવામાં આવી હતી. એને કારણે યુવતી પડી ગઈ હતી અને તેને ગંભીર ઈજાઓ થઈ હતી. યુવતીએ પાછળથી આ ઘટના વિશે ઘણી સોશિયલ મીડિયા પોસ્ટ મૂકી હતી. જે કારમાં આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો તે કાર પણ ગુમ હોવાનું બહાર આવ્યું હતું, પરંતુ પોલીસે રવિવારે મોડી સાંજે આ કેસમાં ત્રણેય આરોપીઓની ધરપકડ કરી છે. ત્યારે આ ઘટનામાં સંડોવાયેલી કારને પણ કબજે કરી લીધી છે. મહારાષ્ટ્ર સ્ટેટ રોડ ડેવલપમેન્ટ કોર્પોરેશનના એમડીના પુત્ર અશ્વજીત ગાયકવાડ પર ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સર ગર્લફ્રેન્ડ પ્રિયા સિંહે આરોપ લગાવ્યો છે કે તેણે તેને કારથી કચડીને મારી નાખવાનો પ્રયાસ કર્યો હતો. અશ્વજીત ભાજપા યુવા મોરચાના અધ્યક્ષ પણ છે. હવે આ કેસમાં પીડિતાએ પોલીસની કાર્યશૈલી પર ગંભીર સવાલો ઉઠાવ્યા છે. પ્રિયા સિંહનું કહેવું છે કે ગત રાત્રે કેટલાક પોલીસ કર્મીઓ તેમની પાસે આવ્યા હતા. તે તેને એક કાગળ પર સહી કરવા દબાણ કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા.
મારી પાસે વકીલ ન હોવાથી મેં ના પાડી, તેમજ મારા પરિવારમાંથી કોઈ ન હતું. તે મારા પર દબાણ કરતા હતા. તેઓ કહેતા હતા કે જે થાય તે કાલે જોઈ લેશું, પણ અત્યારે સહી કરી આપો. મેં સહી ના કરી એટલે તેઓ ગુસ્સે થઈને ચાલ્યા ગયા. પ્રિયાસિંહે ઇન્સ્ટાગ્રામ પર લખ્યું, મારો જમણો પગ ભાંગી ગયો છે, તેથી મારી સર્જરી થઈ. તેના પગમાં સળિયો ફિટ કરવો પડ્યો. આખા શરીરમાં ઈજાના નિશાન છે. મને મારા હાથ, પીઠ અને પેટમાં ઊંડી ઈજાઓ પહોંચી છે. મારે ઓછામાં ઓછા ત્રણ ચાર મહિના સુધી પથારીમાં રહેવું પડશે. તે પછી તમારે છ મહિના ચાલવા માટે સહારો લેવો પડશે. મારી એકની કમાણી પર મારો પરિવાર ચાલતો હતો. હું હવે કામ કરી શકીશ નહીં. મહારાષ્ટ્રના એક વરિષ્ઠ અધિકારીના પુત્ર, જેણે તેની છવ્વીસ વર્ષની ગર્લફ્રેન્ડ પ્રિયા સિંહને થાણેની એક હોટલ પાસે કાર વડે કચડીને મારી નાખવાનો પ્રયાસ કર્યો હતો, તેણે તેની આપવીતી વર્ણવી છે. આ સાથે તેણે સોશિયલ મીડિયા દ્વારા પીએમ નરેન્દ્ર મોદી અને રાજ્યના મુખ્યમંત્રીને ન્યાયની અપીલ કરી છે. તેણીએ સોશિયલ મીડિયા પર લખ્યું, મારા બોયફ્રેન્ડે મને કારથી કચડી અને મને મરવા માટે રસ્તા પર છોડી દીધી. કાર દ્વારા કચડીને મોતને ઘાટ ઉતારવાની ઘટનાની તસવીરો પીડિત યુવતીએ પોતે તેના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર શેર કરી છે. વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number Nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં ચાર, દસ, પંદર વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે Lonavala eight double zero seven zero one double five seven one, મુંબઈથી બુકિંગ કરાવવા eight one zero four three six two three nine zero. લોનાવાલામાં અઠ્યાવીસ ઓબ્લિક એકસો તેર, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.